અમે પછીનું કાંઈ નથી રેડ્યું આ જગ્યા જે છે એ પોતે પછીનું વાય છે અને આ ભૂમિના કારણે મા આશા બેઠેલી છે સાધુ સંતોની સમાધિઓ છે અને ધૂણું પણ છે એ બધા પ્રેરણા કરે છે અને અમને દોડાવે છે અને દરેક રીતે આ જે વસ્તુ જ્યારે આ કચ્છના અંદર વરસાદ થઈ મુંબઈમાં સવારના છ પોણા છ વાગે નરેડીથી ફોન આવેલું કે તરા ડેમ બધા ઓગણ ગયા અને મુંબઈથી એક અમારી ગાડી રવાની થઈ ગઈ વાપી સુધી પહોંચ્યા તો ગાયોની દરેકને વેદના છસો સાતસો ગુણ્યું ગુસ્સો થઈ ગયો પહોંચી આવ્યો બીજા દિવસે ટ્રકો પહોંચી ગુડ આવ્યો તેલ એટલે આ જે જગ્યા છે અને ગાયો જે છે ગાયોના આશીર્વાદથી જેમ ચંદુમાં કીધું કે તેત્રીસ કરોડ દેવતા આમાં છે તો આ બધા દેવતા એ બધા પ્રાણ આપે છે અને ડોનરોને પણ આપે છે આજ રોજ અમે અહીંયા અમારા તળાવ જે લાતા તળાવ મહાસાપુરાના ધામમાં તળાવનું આજે અમે વધામણા કર્યા અને એમાં ઓછામાં ઓછા આઠસોથી હજાર જણાની ઉપસ્થિતમાં બધા આવ્યા એમને બધાને અમે આભારી છીએ લાતા પરિવાર આવ્યા સાથે ગામો ગામના પ્રતિનિધિ આવ્યા સંત સમાજના ઘણા બધા સંત અમારે ત્યાં આવ્યા એમને બી આશીર્વાદ આપ્યા અને અમને બહુ આજે પૂરું આ અવસર નિર્માણ થયું અને અમને બહુ આનંદ થાય છે ગુજરાતની અંદર અને ખાસ કરીને આપણા કચ્છમાં અને તેમાં પણ ખાસ કરીને અબડાસા તાલુકાની અંદર મેઘકૃપા થઈ છે તો આ સર્વેને આ મેઘ કૃપાના ખૂબ ખૂબ મીડિયાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાતા તળાવ મધ્યે આશાપુરાના પાટણમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ વર્ષોથી કાર્યરત છે તેના પાટંગણમાં આવેલ તળાવની જે રાતા તળાવ જેના ઉપરથી આ પાટણનું નામ પડ્યું છે એ તળાવની અંદર નીરના વધાવણા કરવા માટે દર વર્ષની જેમ મેઘલાડુનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો આ ઉત્સવ પ્રસંગે ખાસ કરીને અમારા સંસ્થાના સંસ્થાપક અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરી છે એવા મનજી બાપુના સાનિધ્યમાં નેતૃત્વમાં કે આગેવાનીમાં આસપાસના સનાતી ધર્મના સંતો મહંતો અને માતાઓ શ્રીની હાજરી તેમજ મુંબઈ જામનગર વલસાડ વાપી વગેરે વિવિધ દેશ મહાજનના આગેવાનો તેમજ ખાસ કરીને બેંગ્લોરના કડવા પાટીદાર સમાજ છે જે આ પ્રાટંગણની અંદર ધનદાન સાથે પોતાનું સમયદાન આપી અને ગાઉ માતાઓ માટે જે શેડ બનાવી રહ્યું છે તેમના આગેવાનશ્રીઓ આસપાસના રાજકીય સામાજિક અને વિવિધ ટ્રસ્ટના આગેવાનો તેમજ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષકો અને અબડાસા તાલુકાની બહુડી સંખ્યાના પ્રજાજનોની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ વાતતે ગાતે તળાવના નીરોને વધાવવામાં આવ્યું હતું ત્યારબાદ દાતાઓ દ્વારા આ તળાવને પણ વધાવવામાં આવ્યું અને નાના એવા આ પ્રસંગના રૂપરેખા પ્રસંગે સમગ્ર આપણા કચ્છી ભાનુશાલી માંડવી દ્વારાના મંત્રી દ્વારા રૂપિયા પચીસ લાખનો ચેક જે છે એ સંસ્થાને અર્પણ કરવામાં આવ્યો તે ઉપરાંત વિવિધ દાતાઓ દ્વારા અંદાજીત દસેક લાખ રૂપિયા જેટલા બીજું અનુદાન મળેલ છે ગૌભૂષો વગેરે પણ મળેલ છે આઈ શ્રી ચંદુ માતાએ ખાસ કરીને આ પ્રસંગે આશીર્વાચન આપ્યા હતા અને સાથે સાથે નલિયા મધ્યે જે સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ માટે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છે એની જમીન લેવાની આશીર્વાદરૂપી વચન ત્યાંથી માતાજી પાસે માંગેલા હતા અને આશા છે કે ટૂંક સમયમાં અંદાજિત એકાદ મહિનાની અંદર નલિયા મધ્યે આ શરદગુરી મેડિકલ ટ્રસ્ટની જમીન લેવાઈ જાય ત્યારબાદ ઘણા બધા દાતાએ મંજી બાપુનો અમારી સંસ્થાના પ્રતિનિધિઓનો કોન્ટેક કરેલ છે અને અનુદાન આપવા માટે તાત્પ તત્પર છે તો એમના અનુદાન પણ સ્વીકારવામાં આવશે સાથે સાથે રાતા તળાવ મધ્યે આશાપુરાના મંદિરનો જીર્ણોધારનું કાર્ય પણ શ્રી મોતોરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે તેના વિશે પણ મનજી બાપુએ વિગતવાર વાતચીત કરી હતી તો આ એક મેઘલાડુનો પ્રસંગ રૂપે મેઘલાડુને ગાયોને પ્રસાદ ખડાવ્યું પણ કુદરતે આ તાલુકાના વિકાસ અર્થે કહી શકીએ કે કાર્યક્રમ કહી શકીએ તો રાતા તળાવ મધ્ય પર્યટન ધળ સ્થળ બની રહે એવી રૂપરૂપેખા પણ મનજી બાપુ દ્વારા રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે પધારેલ આપ સર્વે પ્રજાજનો મિત્રના મીડિયાના મિત્રો અને અહીં ઉપસ્થિત રહી અમારી સંસ્થાને બિરદાવવા માટે જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે મીડિયાના માધ્યમથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું